એક વખત યોગીજી મહારાજ એ દોણજાની અંદર આવ્યા અને અહીં નદીમાં સંતો હરિભક્તો સાથે એ સ્નાન કરવા પધાર્યા અને સ્નાન કરી અને ત્યારબાદ એ બપોરે શ્રીખંડપુરીની એ રસોઈ હતી. તે શ્રીખંડપુરીની રસોઈ બની અને ત્યારબાદ સ્વામીશ્રી સંતો સાથે થાળ બોલવા બેઠા. અવિનાશી આવો રે એ મોટો થાળ તથા બીજા બે થાળ બોલીને કહે, હવે થાળ એ લઈ લ્યો. સૌએ જોયું તો થાળમાંથી એક આખી અને એક અડધી પૂરી અને ત્રણ બટાકાવડા એ ઓછા થયેલા અને શ્રીખંડની વાટકીમાં આંગળીઓ ખૂંચેલી હોય એવી છાપ હતી. સૌને અત્યંત આશ્ચર્ય થયું અને વિચાર્યું કે સાક્ષાત શ્રીજી મહારાજ જ એ થાળ એ જમી ગયા છે. એવી રીતે યોગીજી મહારાજે પોતાનું ઐશ્વર્ય વાપર્યું અને સૌને એ પ્રતીતિ કરાવી કે યોગીજી મહારાજની અંદર એ ભગવાન પોતે અખંડ રહ્યા છે એવી અહીંયા હરિભક્તોને એ પ્રતીતિ કરાવી.